તો ગુજરાત રાજ્યની અગ્રણી અને ખેડૂતોની પોતાની બેંક, જે છેલ્લા 77 વર્ષથી બૃહદ ખેડા જિલ્લામાં ઉત્કૃષ્ટ સેવાઓ આપી રહી છે, તે હવે the Kheda District Central Cooperative Bank Limited તરીકે ઓળખાશે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા કેરાને બદલે ખેડા નામકરણને સત્તાવાર મંજૂરી મળતા બેંકના સંચાલક મંડળના સુચારુ પ્રયાસોને ભવ્ય સફળતા મળી છે. કેરા નામ અંગ્રેજોના ઉચ્ચારણ પર આધારિત હતું અને ભૂતકાળનું પ્રતીક હતું. ખેડા એ ઐતિહાસિક અને પ્રાદેશિક રીતે સુસંગત નામ છે, જે સરદાર વલ્લભભાઈ પટેલના જન્મસ્થળ સાથે જોડાયેલું છે. અંગ્રેજોના શાસનકાળ દરમિયાન તેમના ઉચ્ચારણ અનુસાર કેરા નામ આપવામાં આવ્યું હતું. તે સમયે RBI દ્વારા બેંકના રજિસ્ટ્રેશન માટે કેરા અંગ્રેજીમાં અને ખેડા હિન્દીમાં એમ બે નામોનું લાયસન્સ અપાયું હતું. એક જ બેંકના જુદા જુદા અર્થઘટનવાળા આ નામથી પેદા થતી મૂંઝવણ અને કેરા નામ સાથે જોડાયેલી ગુલામીની પ્રતીતિને દૂર કરવા માટે બેંક નિયામક મંડળે 77 વર્ષ પછી આ ઐતિહાસિક નિર્ણય લીધો.
અંગ્રેજો દ્વારા ખેડાને પ્રોનાઉન્સ તરીકે કેરા કહેવામાં આવતું હતું ને એના ભાગરૂપે જ્યારે આ બેંકની જે લાયસન્સની પ્રથા ચાલુ થઈ ત્યારે આ બેંકને બે નામથી લાયસન્સ આપવામાં આવ્યું હતું. એક તો ઇંગ્લિશમાં એને કેરા લખીને આપેલું અને હિન્દીમાં ખેડા તરીકે આપવામાં આવેલું. અને આ નામ આજની ભવિષ્યની પેઢીને ખૂબ કુતૂહલ જેવું લાગતું હતું, કારણ કે ખેડા હિન્દીમાં લખાયેલું હોય, ગુજરાતીમાં ખેડા લખાયેલું હોય અને જ્યારે ઇંગ્લિશમાં કેરા લખાઈને આવતું ત્યારે અમારા બોર્ડે આ સુનિશ્ચિત કર્યું કે આ કેરા કેવી રીતના આવ્યું. ત્યારે તેનો 2024ની અંદર બેંકના નિયામક મંડળે ઐતિહાસિક નિર્ણય લઈ અને તેના નામની સુધારણા કરી અને જનરલ મિટિંગમાં પાસ કરી અને તેને રિઝર્વ બેંકની અંદર મંજૂરી માટે મોકલ્યું. અને ખૂબ આશ્વસ્ત ગર્વની લાગણી સાથે આપ સર્વને કહું છું કે હવે આ ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક, જે જિલ્લા બેંક, આપણી બેંક, અને હવે આપણા આંગણે એ એકદમ સ્વતંત્રતાના દિવસોની યાદગીરી સાથે આજે કેરા જે અંગ્રેજોના પ્રોનાઉન્સથી બોલવામાં આવતું કોઈ પણ જાતનું ગામ કે વસ્તુની જગ્યાએ કોઈ નામ નહોતું, તેને આજે દૂર કરવામાં આવ્યું.